નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ભયાનક રોડ અકસ્માત, 20 જીવતા સળગ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો આંધ્રપ્રદેશના ત્યારે કુર્નૂલ જિલ્લામાં ત્યારે વેરીમુડ કાવેરી ટ્રાવેલની બસમાં ભયાનક અકસ્માત થયો હતો. તેમાં 40 મુસાફરો અને 2 ડ્રાઈવર સહિત બસમાંથી 12 મુસાફરો ઇમરજન્સી બારીથી બચી ગયા. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો પરંતુ 20 લોકોના મોતની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. દુર્ઘટના દરમિયાન આગ ઝડપીથી ફેલાઈ ગઈ, અનેક મુસાફરો જીવતા બળી ગયા. હાલમાં સરકાર તરફથી મૃત્યુ અંગે સત્તાવાર માહિતી આપવામાં આવી નથી. સમગ્ર વિસ્તારમાં દુઃખ અને ચક્કરનું ત્યારે વાતાવરણ છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.